નમસ્કાર મિત્રો, mitul bhaliya YouTube ચેનલમાં સ્વાગત છે. કેવા સોંગ ગવાય ત્યારે? હે લાલ પાનેતર લીલી ઓઢણી, જોઈ બળે મારું દિલ. લાલ પાનેતર લીલી ઓઢણી, જોઈ બળે મારું દિલ. હયે હળગાવી હોળી તે તો પારકાની સાયબી રોળી. દિલમાં હળગાવી હોળી ગોરા દે તે તો પારકાની પીટીઓ સોળી. હે મને દૂરથી મંડપ દેખાણા, આજ મારી જોનું ના મોંડવારો પાણા. અચાનક ડાબી આંખ ફરકી, બેસેન દિલ ગયું ધડકી. મને થયું કે ઓમ ચમતાય છે, તારીને જોયું તો તારી જાન જાય છે ને મારી જાન જાય છે. ગાડીની આગળની સીટે તો બેસતી, આડી બેહીને પગ મારા ખોળે રાખતી. ગાડીમાં જીગાના ગીતો વગાડતી, મસ્ત હતો મૂડને વીડિયો બનાવતી. તૂટેલા દિલના જ્યારે ઘાવ ભરાશે, એની યાદમાં ગાડી દીવ જાશે. કાં તો જીવ જાશે તો કાં તો દીવ જાશે.